વર્ષ 1992થી વિવિધ વસ્તુઓ જેવી કે વેસ્ટમાંથી બેસ્ટ ઇકો ફ્રેન્ડલી શ્રીજી પ્રતિમાઓ બનાવી લોકોને ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવા માટે ભરૂચ શહેરના બળેલી ખો વિસ્તારનું શ્રીજીપુરી યુવક મંડળ પ્રેરણારૂપી બન્યું છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીપુરી યુવક મંડળ દ્વારા સંગીતના 40 જેટલા વાદ્યોમાંથી 9 ફૂટના શ્રીજીની ઇકો ફ્રેન્ડલી પ્રતિમાનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ સાથે જ ઓછા ખર્ચમાં શ્રીજીની ઇકો ફ્રેન્ડલી પ્રતિમા બનાવી લોકોને ઓછા ખર્ચમાં પણ તહેવાર ઉજવી શકાય છે તેવો સંદેશ શ્રીજીપુરી યુવક મંડળે આપ્યો છે. શ્રીજીપુરી યુવક મંડળના આગેવાન રાકેશ ભટ્ટના માર્ગદર્શનથી મંડળના સભ્યો દ્વારા 20 દિવસના સમયગાળામાં શ્રીજી પ્રતિમાનું સર્જન કરવામાં આવ્યું છે, જેમાં સંગીતના વિવિધ વાજિંત્રો જેવા કે હાર્મોનિયમ, સિતાર, તબલા, ઢોલક, નગારું, વાંસળીઓ અને મંજીરા સહિત 40 જેટલા વાદ્યોનો ઉપયોગ કરી અંદાજે 10,000 રૂપિયાના ખર્ચે 100 કિલોથી વધુ વજનની 9 ફૂટની ઇકો ફ્રેન્ડલી શ્રીજી પ્રતિમાનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે હાલ તો ભરૂચ શહેરની ધર્મપ્રેમી જનતામાં વાજિંત્રોમાંથી નિર્માણ કરાયેલા શ્રીજી આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
આ પ્રતિમાને બનાવવામાં 8થી 9 હજાર કરતાં પણ વધારે, મતલબ દસેક હજારની અંદર એનો ખર્ચ થયેલ છે. કારણ કે આ વખતે કેવું છે, અમુક જે ઇન્સ્ટ્રુમેન્ટ અમને મ્યુઝિકની શોપમાંથી સેકન્ડ હેન્ડ મળેલા છે એ લાવ્યા છે, પરંતુ જે નથી મળી શક્યા એને અમે પછી નવા પરચેસ કરેલા છે.